હેલો મિત્રો, welcome back to Vaja hasu vlog. જય માતાજી, હર હર મહાદેવ. તો અત્યારે મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે. મારા માટે મોર્નિંગ થઈ ગઈ છે, આ બધા માટે તો ક્યારની મોર્નિંગ થઈ ગઈ હતી બધા. આપણે અત્યારે નાહી ધોઈને થઈ ગયા છે ત્યારે 1-1.5 વાગે. આ બધાની તો કન્યાની મોર્નિંગ થઈ ગઈ હતી, ત્યાં રોટલા ઘડે ત્યાં અમારે નાવાનું થઈ ગયું અત્યારે.
તો એક અમે હાંજે નાઈએ.
ને આપણે હવે આજે અમદાવાદ માટે નીકળવાના છે, રાતની બસ છે એટલે
જરાક નિરાંતે બોલો કે સમજાય.
કપડાં કાઢી લઈએ આપણે. હે
હવે સમજાય છે દીકરાને છે છે, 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 આમ જરાક નિરાંતે.
હા, આરામથી ન બોલવાનું હોય એમાં.
ક્યાં જાવ સમજાય નહીં.
અમદાવાદ
હવે આજે અમે નીકળવાના છે.
જઈએ જઈએ, તમને આપી દેવું vlog, તમે ઉતારજો હવે.
તારા કરતા અસલ ઉપર.
તો તમારે ઉતારવો હોય ને એટલા દી અહીંયા તો એમ બોલે અમે નીકળો છો કે અમે આજે અત્યારે હવે જઈએ છીએ વાન વાન ધીરે ધીરે
હા, તો હવે ધીમે બોલીએ. અસલ નિરાંતે બોલીએ ચોખ્ખું આમ.
ચોખ્ખો આમ.
હાલો welcome to અમે તો નીકળવાના છે અમદાવાદ.
તો
કઈનો આ રૂમમાં હું તો હું આગળી આવીશ, આ આગળી આવીશ તો કરું ને રોટલા કરવા આવી તો હવે હાલો કપડા.
એટલે અડધી કલાક જ હતું.
બહુ વેલો ઉઠે ને.
તો હવે ભાઈ રોંઢે બરફ લેતા, રોંઢે બરફ લેતા ભાઈ.
કે મારે ને
અરે રોંઢે હેરખો જમી જાય ને એટલે
અટાણે કેવું
અટાણમાં જઈને હું તો આપણે હવે કપડા બપડા કાઢી લઈએ, બધું લેવાનું છે એ બધું લઈ નાખીએ ને પછી આપણે રાત મારે નીકળીએ અમદાવાદ. તમે પણ આવજો ભેગા, અમારે ભેગા. મિત્રો, અત્યારે આપણે મસ્ત મજાના ખાઈ પીને સુઈ ગયા હતા, થોડીક વાર દુકાન ગયા હતા, થોડીક વાર સુઈ ગયા હતા અને અત્યારે ઉઠી ગયા છે. અને મમ્મી જાય પાંદડા બાંદરા બધું કરે છે અને આપણે હવે અત્યારે જઈએ બરફ લેવો થોડોક, તો થોડોક બરફ જોઈએ, કામ થાય એટલે નાખીએ અને પછી કાઢીએ આવીને કપડાં કાઢીએ અને પછી આપણે બરફ કરીએ. તો મેં બધા આ પાંદડા લઈ જવાનું છે.
એકમાં ઓલામાં 400 ને એકમાં 300.
નજર આવે હે રાતે ઉઠી આવે, નીંદર આવી છે.
એ તો એમ કેતો હતો, એ કે મને કે શિયાળી કે તમારે ઓલામાં છે ને.
આપણે જઈએ આપણે બસ ઉપર દોરિયા.
સો મિત્રો, અમે બરોબર પ્લેન આવી ગયા હતા અને હવે અત્યારે આપણે ઠેલો ભલી જારી, એક ઠેલો ખાલી કરી નાખ્યો. એને દેખાતો ઠેલો ભલી હવે આયરો ખાલી કરી નાખીએ. અહીં લુગડાની જોડ 1, 2, 3, 4, 5, 6, 6 ના આવ્યો છે. એક શર્ટ મમ્મી કરે છે. આ પટો નાખી દીજો ભાઈ, આ પટો લઈ આવે.
તું પેલા ભર ને તો કઈ ખબર પડે.
બાપા ઊભા રહી મને રૂગત કલર.
તેમાં તે કાઢ્યા તો.
એમાંથી
એમાં કઈક છે.
આમાં શું છે? આમાં જે જોઈએ આપણે કાઉ છે. સમય તો આપણે જો મસ્ત મજાનો ઠેલો ભરાઈ ગયો છે. ઓછો મોટો થઈ ગયો, બધે બધું નખાઈ ગયું છે, પટા બટા ને બ્રશ બસ ને બધું. મમ્મી અમારા આટલું કરે છે. લીમડો લઈ જવાનો છે, એ ભરશે કયુઆકમાં. હે, શું છે?
એમાં બાકી નથી એમ.
ના, હવે કઈ કઈ જ બાકી નથી. બને નથી થતું.
પેલો તાર પાસે
હા, નહીં.
ઓલા શેઠના ઘરે અંદર રાખતો પૈસા એમાં નથી.
ક્યાં?
તો ઓલા ન રખાય.
એ તો અહીંયા જ રહે. મારે પાકીટ તો પણ મારી પાસે જ રહી ને. હવે નાખી દઈએ, એમાં શું છે?
આમાં નાખ.
હે? પેલામાં નાખી દઈએ.
પેલો પાસે ક્યાં જાય એમાં ક્યાંક ઉડાડ દઈ.
એ તો અંદર અંદર મારા આનામાં.
નહીં, કદાચ કઈ જગ્યા નથી ને ઉપર જવા દઈ દે તો.
ઉપર ઉપર હું જગ્યા આપણા ઓલામાં ન જગ્યા હોય. 500 નોટ નીકળી ગઈ છે આપણે આ બધીને. કાકડિયા કાકડિયા
મેં તો ઠેલી ભરી મૂક દે.
કાકડિયા કાકડિયા અને પેલા હમણાં હમણાં થેલી થેલી થેલી. હમણાં થેલી તો મળી કઠણ છે. શું કરીશું? હે?
ત્યાં અસલ ઉપર.
અરે આ બગા બોલા ઓલું છે મમ્મી, આમાં 12 મણનું ઓલું. આ બધીને હે ને અહીં જવા દો હમણાં અહીં.
સરખા મને ઉભું
હા, બધી કાગળિયા કાગળિયા, બધી કાગળિયા કાગળિયા. આ 10 રૂપિયા યા ચિલ્લર હોય તો.
એમાં નાખું.
કેમાં? એને હું એને હું એને હું આ કિના ફોટા હે? હે મારા ફોટા. આ રાખું, આની રાખું. થોડો થોડો થોડો. હાલો, આ ઠેલો પેક આપણો અહીં મૂકી દઈએ. હું આમાં હવે બીજો મમ્મી, આ એક જ ઠેલો હે? તો અથાણું કેમ નાખવાનું આવી ગયું?
થેલીમાં
આવી થેલી આવી નહીં, આવી આ ઓલી નથી આવતી એમ? આડી આડી થેલી નથી આવતી?
પ્લાસ્ટિકની મેં તો કાઢી.
એમાં અથાણું ના બધું લઈ જાય. આ પેટે આમ નામ રાખ્યું દેખાડશે.
પેટી એક બાસ્કું નાખવું બસ.
બાસકું તો નાખવું પડે ને. હા, આપણે પેકિંગ વેકિંગ થઈ ગઈ છે ચાર, અને આપણે હવે જમવાનું વહેલું કરવાનું છે. જમને કા મમ્મી, વહેલા કરને કા? હે, એ વાતનું ઘરનું. હા, આવી ગયો છે અથાણું.
આપણે ચણા છે.
હે કિના? તો મિત્રો, અમે ફરી પાછું બરફ લેવા આવ્યા અહીંયા. જો અહીં માંગરોળ મકતુપુર જાપીએ. આ ઠેલી બેલી લઈને ઊભી ગયા. એ ઠેલી ક્યાં? હા, એ છે તો ખરો, લેતા આવ્યો તો ખરો. તો ફરી વાર બરફ લઈને અમે આપણી ગાડી લઈને આવી ગયા છે બરફ લેવા. અહીંથી હવે ખોલે, બંધ કરી ભાગી ગયા. અહીંયા આવે હવે હમણાં ખોલે પછી આપણે બરફ લઈને નીકળીએ ઘરે. તો ખોલે ત્યાં હા કઈ આવે બરફ લઈને. આપણે નાઈ ધોઈને થઈ ગયા છે ફ્રેશ, અત્યારે જમી લીધું છે આપણે બધા. અત્યારે આપણે ટાઈમ થઈ ગયો છે નીકળવાનો. દલ માટે હદભાઈ ચાલો ભાઈ, ઠેલા લઈ ગયું ભાઈ આપણા. એ ઠેલો. સો મિત્રો, આપણે આવી ગયા છે હવે રોડ ઉપર અને જો આપણે મેલો આવ્યા છે અમારા મોટા બે માણસો, એક ને બે. અમે ત્યાં ઊભા રોડ ઉપર, બસ આવે ત્યારે આપણે ચડી હું ના બે વયા જાય પાછા હતા અહીંયા સરખી રીતના અહીંથી સીધે સીધા. તો બસ આવીને વાત જોઈએ આપણે. રદુભાઈ બેઠા છે અમારા સાયકલ બાયકલ લઈને તૈયાર. આ એક્ટિવા એક્ટિવા લઈને એક બે ને ત્રણ ઠેલા છે. તે આવી જાય પછી આપણે નીકળીએ બસ આવે ત્યારે. હું અત્યારે મારા સોફાની અંદર ઉઈ ગયો છું ને હવે અમદાવાદમાંથી નીકળી ગયા છીએ, કેમ કે એક જ મિનિટ, બારે બંધ કરી. હા, હવે અવાજ આવશે, કેમ કે બહારનો અવાજ આવતો, બહુ હવા આવતી હતી એટલે. અમે ચડ્યા ભેગા સીધો હું તો નિંદ્રા આવી ગઈ હતી થોડી અમથી, એટલે સુઈ ગયો તો. ને હવે અત્યારે વાગવામાં આવ્યો છે 1, 1 અત્યારે વાગવામાં આવ્યો છે. હજી રસ્તામાં છીએ. હમણાં સ્ટોપ છે તો એટલે ઉતર્યા હતા ને નાસ્તો બાસ્તો લઈને પાછા ચડી ગયા ને અત્યારે હવે પાછા નાસ્તો બાસ્તો કરી પાછા ચડી ગયા ને અત્યારે રસ્તામાં છીએ, જઈએ છીએ અમદાવાદ. તો બસ સારું છે હજી. તાળી આપણે. એ આપણે રસ્તામાં છીએ અને સવારે વહેલા પહોંચશું આપણે, ત્યારે આપણે મળીએ પાછા. નવો નવો vlog ત્યારે ચાલુ કરશું, અત્યારે આપણે આ વિડીયોને એન્ડ કરીએ. આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.